નમસ્કાર દર્શક મિત્રો, ટીવી એટીન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ટીવી એટીન ન્યૂઝ ગુજરાતની પળે પળની ખબર ધરાવતી ગુજરાતી ન્યૂઝ ચેનલ છે. હવે જોઈએ મુખ્ય સમાચાર. સુરતના આંગણે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મેલડીમાની પ્રેરણાથી દીકરી પૂજા વિધિના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના રૂડા કાર્યક્રમના શુભ અવસર પર doctor Shyam Mukherjee party plot, આઈમાતા રોડ, સુરત ખાતે યોજવામાં આવ્યો હતો.
તારીખ ત્રેવીસ આઠ બે હજાર પચીસ શનિવારને શ્રાવણ વદ અમાવસના દિવસે સુરત શહેરના આંગણે આવેલ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મહામાયા મહાશક્તિ મહાદેવી આદ્યશક્તિ સ્વરૂપ ચૌદ બ્રહ્માંડની ભુવનેશ્વરી દેવી જગતજનની પરમ પરમેશ્વરી રાજમાન રાજરાજેશ્વરી ભગવતી શ્રી મેલડીમાના મંદિરે શ્રી મહામાયા મેલડીમા અને સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીના આશીર્વાદ, પ્રેરણા અને માર્ગદર્શનથી દર વર્ષની જેમ આ વર્ષે પણ શ્રાવણ વદ અમાવસના દિવસે દીકરી પૂજા વિધિનું અતિ ભવ્ય અને સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. દીકરી પૂજા વિધિના વરુડા અવસરનો કાર્યક્રમ doctor Shyam Mukherjee party plot, આઈમાતા રોડ, સુરત ખાતે યોજવામાં આવ્યો હતો. આ શુભ કાર્યક્રમ સ્થળે સર્વે ભાવિક ભક્તો, દીકરા દીકરીઓ દ્વારા શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં અને સદગુરુદેવ શ્રી એક હજાર આઠ શક્તિપીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીએ શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાની પૂજા અને આરતી કરીને દીકરી પૂજા વિધિના શુભ પ્રસંગની શરૂઆત કરી હતી. ત્યારબાદ સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રી સિંહાસન પર બિરાજમાન થયા હતા અને પછી તેમની દીકરી શ્રદ્ધાબેન દ્વારા સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીના હૃદયમાં બિરાજમાન શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાને કંકુ ચોખાથી વધાવી, ગુલાબનો ફુલાર પહેરાવીને લાલ ચુંદડી ઓઢાડવામાં આવી હતી. ત્યારબાદ સર્વે ભાવિક ભક્તોએ સાથે મળીને શ્રી મેલડીમાના ગુણ લગાવીને સત્સંગ કર્યો હતો. પ્રાચીન કાળથી આપણા સમાજમાં દીકરાના જન્મને સહર્ષ સ્વીકારવામાં આવે છે, પણ દીકરી જન્મે તો તેને પારકી થાપણ, સાપનો ભારો, માથાનો બોજ સમજીને સ્ત્રી ભ્રૂણ હત્યા જેવું અને દીકરીઓ સાથે દુષ્કર્મ કરી પાપ કરવામાં આવે છે. સમાજમાં દીકરીઓનું માન સન્માન જળવાઈ રહે તેમજ દીકરીઓનો મહિમા વધે અને લોકોમાં દીકરીઓ પ્રત્યે પ્રેમભાવ સાથે જાગૃતતા આવે એના માટે શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમા મંદિરે મોટી સંખ્યામાં દીકરી પૂજા વિધિનો પ્રસંગ યોજવામાં આવ્યો હતો. દીકરીઓને એમના માતા પિતા સજોડે બેસીને પૂજા વિધિ અને આરતી કરી હતી. સદગુરુ દેવ પરમ પૂજ્ય માળીશ્રી પણ સજોડે બેસી એમની દીકરી શ્રદ્ધાબેનની શ્રી મેલડીમા સ્વરૂપે પૂજા વિધિ અને આરતી કરી હતી. દીકરીઓની પૂજા વિધિ પૂર્ણ થયા બાદ સદગુરુદેવ પરમ પૂજ્ય માળીશ્રીએ પૂજા વિધિમાં ભાગ લેનાર દરેક દીકરીઓને વસ્ત્ર અને પચાસ રૂપિયા આશીર્વાદરૂપ ભેટ આપ્યા હતા. આ શુભ પ્રસંગના અંતે સર્વે સેવકો, ભક્તો, દીકરા દીકરીઓએ ભોજન પ્રસાદનો અને શ્રી ગુરુકૃપાના ગોખવાળી મેલડીમાં તેમજ સદગુરુદેવ શ્રી શ્રી એક હજાર આઠ શક્તિ પીઠાધીશ્વર પરમ પૂજ્ય માળીશ્રીના આશીર્વાદનો લાભ લીધો હતો.